નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
સામખીયારી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પવનચક્કીના કોપર કેબલના વાયરની ચોરીનો ગુનો શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પૂર્વ કચ્છ, ગાંધીધામ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ, ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ, ગાંધીધામ નાઓ તરફથી જિલ્લામાં બનતા મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા તથા અટકાવવા માટે જરૂરી સૂચના આપેલ હોય, જેથી એનએન ચુડાસમા, પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબી નાઓની આગેવાનીમાં L C B team સામખીયારી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી હકીકત મળેલ કે આરોપી સુરેશ મોતી કોળી, રહે કોલિયાસરી, વિસ્તાર ભચાઉ તથા રોહન મગનભાઈ મછોયા, રહે જંગી, તાલુકો ચાવવાળાઓએ પોતાના માણસો રાખી પોતાના અંગત કાયદા માટે શિકારપુર સીમ વિસ્તારમાં આવેલ પવનચક્કીમાં કોપર કેબલ વાયર ચોરી કરાવે છે અને ચોરી કરેલ પવનચક્કીના કોપર કેબલ વાયર એક સફેદ કલરના પિકઅપ ડાલો, જેના registration number G J twelve B Y seven double four zero વાળામાં ભરીને જંગી ગામથી છાડવાડા તરફ આવી રહેલ છે. જેથી એલસીબી ટીમ ઉપરોક્ત આરોપીઓની વોચમાં હતી. તે દરમિયાન ઉપરોક્ત રજિસ્ટ્રેશન નંબરવાળું પિકઅપ ડાલું આવતા તેને ઊભું રખાવતા ડ્રાઈવર સીટ પર બેઠેલ એક ઇસમ મળી આવેલ તેમજ બીજા આરોપીઓ અંધારાનો લાભ લઈ નાસી ગયેલ. હાજર મળી આવેલ ઇસમને નીચે જણાવ્યા મુજબના મુદ્દામાલ સાથે પકડી પાડી તેમના વિરુદ્ધ સરકાર તરફે કાર્યવાહી કરવા માટે સામખિયાળી પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. પકડાયેલ આરોપીઓમાં સુરેશભાઈ મોતી, રોહિત મગનભાઈ મછોયા, ભરત સુજા ભીલ, સવો રમેશભાઈ ઠાકોર, જગમાલ બાબુ કોળી, વિનોદ ભીલ, રાજેશ લખમણ, ચિરાગ ખેંગાર અને પિયુષ ખીમજીનો સમાવેશ થાય છે. આ કામગીરી લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એન એન ચુડાસમા તથા police sub inspector DG Patel તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે.